આ હું બગલાની પથારી ફેરવાની છે. એ આપણા ફેન છે પાછા.
બધા માછલા પકડી જાય તો કેમ કરવું?
એમ
પકડી જાય. કેટલા બધા છે આમ જો તો.
તો
એ બધા એક એક પકડી જાય તો શું થઈ જાય?
<laughs> તો આ દોરો છે, તો આ રીતે દોરો બાંધેલો હોય એટલે આમ પકડવાનું, આમ ખેંચવાનું, એટલે તો આપણે કઈ કામ ઉપર લઈ, નકર આપણા ઉપર લે તો આપણા હાથમાં કંઈ આવશે ને. તો ઘણું બધું શાક છે. જો આમ આવું શાક આવેલું છે, કેમ છે? કેટલા બધા છે, ઉપાડી લે. આ બધા એક એક વસ્તુ ખાઈ તો કેટલી ખાઈ? ઓલા મોટા મોટા બગલા છે ને, ઓલી ભૂખ છે ને, એવા એવા 20 20 તો હોય. અડધું ડોકલું શાક તો એ જ ખાઈ જાય. એટલે હા, એ રીતે ખૂટો ઉતારવાનો છે આપણે. આપણે છે ને મિત્રો, હજી ખૂટો લાવ્યા નથી, તો આપણે કાલે લાવવાનો છે એવો પ્લાન બનતો. હું મિત્રો બધાને જય માતાજી ને બધા કેમ છો? બધા મજામાં જઈશો. અને અત્યારે તો વાવડો છે બહુ ને આપણે હેલા થઈ ને સવારે તો વરસાદ આવ્યો ને અત્યારે કઈ છે નહીં એવું, વાદળા છે ખાલી ને પવન છે. તો આપણે બધાને જવાનું છે ને મચ્છી પકડવાની છે. તો મચ્છી જો આપણે છે ને પકડવાની છે બધાને જઈને. આપણે એટલે તો પૂગી ગયા, દરિયાની કાંઠે પૂગી ગયા છીએ ને આપણે હેલા જઈએ છીએ. મારા મામા ઠેઠ આમ નીકળી ગયા છે આગળ. આપણે હાલ રાખી ગાયકામાં ને વિડીયો છેલ્લે લગી બને રહેજો. ચેનલ નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયોમાં ધોમ મજા આવવાની છે એટલે વિડીયો પૂરેપૂરો જોજો. ચલો તો વિડીયો કરી દઈશ સ્ટાર્ટ. ને છે ને પવન છે બહુ. જો આપણે અહીં પૂગી ગયા છીએ ખોયલા ને મોજા ને એવું બધું લઈને રાજભાઈને હેલાવે છે. ભાવેશભાઈ તો અમે જાય છે, એ બંને જાય છે, આપણે જવાનું છે. તો હાલો હાલે રાખીએ ગાયકામાં ને બંને જાય, નકર આપણે ઓલા છે ને એ મચ્છી પાછા ઘણી ખરી ઉપાડી લે. હાલો બંને પૂજી વહેલા થતા. અમારા મામા તાણતા જાય છે. જો ના કેટલા છે બગલા છે લાટ બધા. એ બગલાને આપણે ફેન કહીએ છીએ. તો એમ છે, રાજભાઈ તો આવે જ છે ઓલું લઈને, હા ખીજલાને એવું લાવે છે ને, એટલે અહીંયા આમનો દોરો બાંધી દેવાનો આખા ઓલા આમ પડખે પડખે, એટલે પછી ખેંચીને એટલે એ રીતે આવા બધી ટેકનોલોજી કાંઈ ખર્ચા વગરની આપણે જોવું એ પણ. એટલે આપણે અત્યારે પેલા મોજા બધા ટપકા લઈ, તો અહીંયા છે આપણી થેલી, આમાં છે આપણે ઓલ, તો આપણે પેલા ટપકારી ને મચ્છી પકડી રાખી ગાય ગામાં, કેમ કે મચ્છી પકડવી તો જોઈએ જ આપણે. ને પાણી છે લાટ, એટલે હું નિરાંતે ઊભો છું. તો આપણે અત્યારે મોજા બધા ટપકા છે ને તો પાણી થોડા ઘણા વહી જાય, તો આપણે મચ્છી પકડી રાખી. ને આ જો આને કલાક કહેવામાં આવે તો કેટલા બધા છે નાઈથી, જો લાટ બધા છે. તો અહીં કંઈક ઠેકું પકડી. તો આપણે પેલા મચ્છી પકડીએ ગાય ગામાં. આ હું બગલાની પથારી ફેરવાની છે. એ આપણા ફેન છે પાછા.
બધા.
એટલે પકડી જાય તો કેમ કર?
કેમ થાય છે?
દાદા પકડી જાય. કેટલા બધા છે આમ જોવો તો.
તો
એ બધા એક એક પકડી જાય તો શું થઈ જાય?
<laughs>
નકર તો આગળ ખાવાય નહીં હોય, એના પૂરતી તો ખાય જ નહીં.
એના પૂરતી તો ખાઈ જ હતી, કેમ કે આપણે દોરો હોય તો આઈલી આપણે તાણી તો આઈલી સામે સુધી તણાય, પણ ઓલી કા હોય તો ખાઈ જ હતી. તો આપણે બહુ નુકસાન ઓછા ખાય થોડુંક આપણે માટે વધે તો આપણે એને ખાવાની કંઈ ના તો નહીં પાડતા.
ઓછા ખાય થોડાક એમ.
તો હાલો પહેલાં આપણે મચ્છી તો પકડી રાખી. તો આ દોરો છે, ઘાત મારીને તો એવા પણ છે ને શાક આવ્યું છે, તો ઘાત મારવા જેવી શાક તો આવે જ નહીં. એટલું જ આવ્યું પણ હે જો અહીંયા જો આમાં એટલું છે, ઓલું એટલે દેખાઈ જાય ને. જો આ છે બગલા ને રાજભાઈ તો દોરો બાંધ્યો, તો આ રીતે દોરો બાંધેલો હોય એટલે તો આમ પકડવાનું, આમ ખેંચવાનું, એટલે ઓલી બગલા હોય ને એ ઉડે. રાજભાઈ દોરો બાંધી દીધો ને એટલે બગલા ઘડીકમાં બેહતા જ ને. તો દોરો ખાલી એને ખાલી આમ છે ને આમ પાણી ઉડાડે એટલે ઉડી જાય બગલા, આપણે બીજું કંઈ કરવાનું ન હોય. ને આ એક વરેડી
તારો
વરેડી આઈને કે દાબી દીધી એક, એટલે કે આમ હલવાની પણ વહી ગઈ લાગી
બીજી લાગે
છે જરી નાની એવી છે પણ. તો આપણે પાછા તાણમાં ભાજી કોયલા માલી હલવી નાખી. બાકી આ તો ઉપાડી લે આગળ આપણું શાક, તો આપણે કઈ કામ ઉપાડી લઈ, નકર આપણા ઉપાડી લે તો આપણા હાથમાં કંઈ આવશે ને. તો હાલો કઈ કામ ઉપાડી લઈ શાક આપણે. તાણી આવી જાવે ને જો એને શાક કેટલું છે, જો ઘણું બધું શાક છે ને માછલી લગ. આ
કોઈ ઓલું લે કોઈ.
ડોખલામાં આપણું એટલું હતું. આમાં છે લાટ. ઓહો, એટલું શાક આવે તો સારું જ કહેવાય. વરેડી છે એક આગળ જ આવી હોય,
માછલી છે.
માછલી છે, બધું છે.
ઝીંગા હમણાં બે.
ટીટણ નહીં આવતા મિત્રો, ટીટણ છે ને કાલે એક જ
અમારે તો ટેટન ખાવા એક નથી, પછી તાલી આવે.
ટીટણ ખાવા થોડા,
બેસવા થોડા.
પણ હવે તો ખાવાના હોય ને, આપણે થોડા વેસા તાલીને ખાઈ. જોવામાં આવું શાક આવેલું છે, કેમ છે? મસ્તની છે માછલી દેશી ને આપણે કોઈ લેવું છે થોડુંક એવું.
માછલી નહીં આવતી ભાઈ, માછલી નહીં આવતી, નકર તમને કહીએ અમે કે માછલી આવે એમ.
હા, માછલી આવે ને પછી તો સોયત્રા કાઢી નાખી આપડા રિસ્કામાં એટલી પકડાય, બંધારણમાં આવે, બધી આવે. તો આપણે કોઈ પાછું જરીક એવું આવ્યું, ધૂમલા છે થોડા આવડા ત્યાં હેઠા ને બેતા.
તો અમારે કર્યા.
આમ જોઈ જો કેટલા બધા છે, ઉપાડી લે. આ બધા એક એક વસ્તુ ખાઈ જાય તો કેટલી ખાઈ જાય? આની કઈ એટલા છે, ઓલી કાનથી આની એટલા ઓલી કઈ છે.
ઓછા છે, આ ઓછા છે, નકર તો ઓલા મોટા મોટા બગલા છે ને ઓલી કદરાથી ઢૂક છે ને એવા એવા 20 20 તો હોય. તો એ એક એક વસ્તુ થોડા ખાઈ, કેટલી ખાઈ જાય? તો એટલી તો આપણે ઓછી, અડધું ડોકલું શાક તો એ જ ખાઈ જાય. એટલે એની માટેથી આપણે બાંધી દીધો છે દોરો. ને અહીંયા છે એક ઓરેડી હલવાઈ ગયેલી, તો મેં તમને પહેલાં બતાવી. ને રાજુભાઈ ને ભાવેશભાઈ જો ઓલી ખબર કરે છે, એ આગળ આવે એટલે આપણે અહીં સટકવાનું છે. તો એ આવે તો ભાવેશભાઈ કંઈક લાવશે તો ખરા મચ્છી મચ્છી. જો હા, એ
હલવાઈ ગયેલી છે, હલવાઈ ગયેલી છે.
આપણે એવડે આવે એટલે એની પાસે મચ્છી તો હશે જ કંઈક. ઓ ભાવેશભાઈ હોંડિયા તાણીને આવી જશે, એટલે કે ઝીંગા જવું આમ એકલા ઝીંગા. ઓ છે થોડાક એવા પણ છે એકલા ઝીંગા. ઠલવું આમાં ઠલવું
મસ્ત છે.
મસ્ત છે. તો આમાં ઠલવાનું છે આપણે. હજી રાજભાઈ ઓલી કેમ પર કરે છે, સોટિયા બાંધતા હોય એમને. તો જો મોજા બોજા કાઢી રાખ્યા છે, કેમ કે આપણે હવે ઘર ભેગું થવાનું છે. સીધે સીધી ગાડી. હા, એટલે
કાલ જેટલું તો આવી ગયું કે નહીં
તો
બાની પૂછડી વાળી
કે નહોતું
કેમ છે ઝીંગા? એ ઝીંગા છે મસ્ત ના હો, કાંઈ ન ઘટે.
એ એની કર કોક કોક ઠેકતા.
આ ધોળા ઝીંગા આવે પછી લાલ આવશે કા.
મારા પેલા તો બધા લાલ જ આવ્યા હતા.
આ એવડું મોટું, આ શું આવેલું છે? ઓલું છે રે મોકળું. જો રાજભાઈ આવે છે, હોયરા હોયરા આવે.
કોણ લે છે?
જો જો એવી રીતે દોરો ખેંચો નહીં, ઊંચો થાય દેખાય.
કોણ લે છે? તું લે, તું લે.
જો એ રીતે ખેંચે ને એટલે પાણી ઉડે, દોરો દેખાય એટલે બગલા સટકે, એટલે આપણને સારું પડે.
હે તો લાઈટ હવે
ખોટી બાંગુ બાંગુ ન નાખવી પડે, આમ બાંગુ નાખવી પડે ઘણી. આમાં તમને વિડીયો મેં કરી બાંગુ નાખીને તો નહીં બતાવ્યું, બાકી બાંગુ નાખવી પડે બહુ. તો રાજભાઈ ખેંચે છે એવી રીતે. હજી સોટિયા બાંધવાનું છે, સોટિયા બાંધતા હોય છે, એક ખીલ્યું બાકી છે. ભાઈ ડોગલું લઈને ભાગ્યા છે જો આમ. હા, એ રીતે ખૂટો ખૂતાડવાનો છે આપણે. આપણે છે ને મિત્રો હજી ખૂટો લાવ્યા નથી, તો આપણે કાલે લાવવાનો છે એવો પ્લાન બનતો હું, એટલે કાલે કદાચ લેતા આવજો.
એમ જ કહેવાય.
<laughs> રાજભાઈ જો આવી ગયા છે, દોરો ખૂતાડી દીધો,
સોઈટ કહેવાય બગલા માટે સોઈટ મૂકો છે.
ચોઈટ મૂક્યો છે. બગલાને આનાથી કંઈ નુકસાન ન થાય કાંઈ, ખાલી ઉડી જાય. હું થોડા થોડા ઉડે, થોડા થોડા આ નાના બગલા આવે ને એ ન ઉડે, ઓલા મોટા મોટા આવે
આજ નહીં, હવે કાલે આપણે પાછા આવીએ ને તેવા દેખાડશું તમને બગલા કેમ બેઠા હોય. અહીંયા ખાલી દોરો ખેંચીએ આપણે, આગળ વહી જાય.
છટકે બગલા કા ખાય ખમ.
આગળ એ થોડાક માછલા આપણે વધારે આવે ને,
માછલા તો પકડવા જોઈએ, નકર બગલા ઉપાડી જાય એમ થોડું હાલે કા.
થોડાક હવે એમાં એ બધા ખાઈ જાય તો ભાઈ આપણે શું કરવું?
તો બગલા એ ધોમ ને મચ્છી આવેલી હતી ધોમ, મજા આવી કે નહીં કા રાજભાઈ? તમે તો પકડી નહીં.
મજા મજા. આપણે પકડી જ નહીં, આપણે ઝીણી મચ્છી બહુ ન પકડી.
હા, એમ આપણે પકડેલી છે તો આપણે તો મચ્છી જ પકડવાની છે. ને વિડીયો કેમ લાગ્યો કોમેન્ટની અંદર કીધી દેજો, અને વિડીયો છે ને કાયમી જોયા કરજો ને સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને, એટલે વિડીયો આપણે કાયમી ડેલી મચ્છીના જ આવશે, એટલે મજા આવશે. ને આપણે રાજભાઈને જોઈ લઈએ કેવું કરે,
મને એમ કે લેમટન આવશે
<laughs> લેમટા નહીં આવશે, મચ્છીને આવશે, એટલે મચ્છી લેમટામાં જ આવે ખબર.
એમ ને.
હા, એમ તો એવું વિડીયો એવા કરશે એટલે સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ ન કરવી તો વિડીયો જોયા કરજો કાંઈ. હા,
તો વિડીયો નો જોવા મળે ને નવા પાછા.
એટલે જોવા મળે, કાયમી જોતા હોય ને એટલે જોવા મળે. તો પણ સબસ્ક્રાઈબ કરી લેજો ને બીજું તો સબસ્ક્રાઈબ કરી લેજો એટલે મજા આવશે વિડીયો જોવાની. ચલો તો મિલતે હૈ ખુશી વિડીયો में, તાવથી બધાને બાય બાય.